ભરૂચ પોલીસે અંકલેશ્વર જીઆઈડીસી માં ગોડાઉનમાંથી સોલવન પ્રવાહી ભરેલા ત્રણસો ચોત્રીસ ઝડપી પાડ્યા રાજકોટમાં બનેલ અગ્નિકાંડની ઘટના સંદર્ભે ભરૂચમાં જરૂરી તકેદારી તથા ચેકિંગ દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસી માં એક ગોડાઉનમાંથી મિક્સ સોલવન પ્રવાહી ભરેલ બેરલ નંગ ત્રણસો ચોત્રીસ કુલ કિંમત રૂપિયા લાખ સાતસો સાહીઠનો મુદ્દામાલ પોલીસે કબજે કરી તેના માલિક વિરુદ્ધ ભરૂચ એસઓજી પોલીસે ગુનો દાખલ કર્યો હતો એસઓજી પોલીસ ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન મળેલી બાતમીના આધારે એ ઓબ્લિંગ ટુ કામ ધેનુ એસ્ટેટ ચાર જીતાલી ખાતે પ્રતિક્રિયા એન્ટરપ્રાઇઝ ગોડાઉન ચેક કરતા ગોડાઉનમાં અનઅધિકૃત રીતે જ્વનશીલ પ્રવાહી કેમિકલ સોલ્યુઅન્ટ રાખ્યું હતું ગોડાઉનમાં સોલ્યન્ટ માટે ધરાધોર મુજબ રાખવાની થતી ફાયર સેફ્ટી સિસ્ટમ ફાયર હાઇડ્રન્ટ પમ્પ વોટર સ્ટોરેજ ફોર્મ સ્પ્રિંગલર સિસ્ટમ નહીં રાખી તેમજ જરૂરી એનઓસી તો નહીં મેળવી બેદરકારી દાખવી પોતાની તથા અન્ય વ્યક્તિઓની જિંદગી જોખમમાં મુકાય એવા બેદરકારી ભર્યા કૃત્ય બદલ આરોપી વિરુદ્ધ એસઓજી ભરૂચ દ્વારા અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે પોલીસે માધવરાવ ઉર્ફે બબલુ રામકૃપાલ તિવારી રહે રોયલ રેસિડેન્સી ગોલ્ડન પોઈન્ટ પાસે જીઆઈડીસી અંકલેશ્વર વ્રોટની અટક કરી હતી દુર્ઘટના ઘટેલ તેવા કોઈ પ્રકારના નાના કે મોટા કોઈ બનાવો ભરૂચ જિલ્લાના કોઈ પણ વિસ્તારમાં ના બને તે હેતુસર વડોદરા વિભાગના રેન્જ આઈજીપી શ્રી સંદીપસિંહ સર તથા ભરૂચ જિલ્લાના પોલીસ વડા શ્રી મયુર ચાવડા સર દ્વારા જિલ્લાના તમામ પોલીસ અધિકારીઓને જરૂરી તકેદારી રાખવા માટે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચનાઓ વખતો વખત કરેલી તે અંતર્ગત ભરૂચ જિલ્લાના એસઓજીમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એ ચૌધરી અને એમની ટીમને આજે મળેલ બાતની આધારે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ એક ગોડાઉનમાં કે જે પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝ નામથી ચાલતું હતું એ ગોડાઉનમાં આજે રેડ કરેલી રેટ દરમિયાન ત્રણસો ચોત્રીસ જેટલા જ્વલનશીલ કેમિકલ ભરેલા અનઅધિક રીતે ભરેલા હોય એવા બેરલો જણાઈ આવેલા જેમાં પંચાવન એક હજાર જેટલો પંચાવન હજાર લીટર જેટલો કેમિકલનો જ્વલનશીલ પદાર્થ જતો હતો તે બાબતે ગોડાઉનના હવાલો ધરાવતા માલિક ને પૂછપરછ કરતા એના પાસે કોઈ એનું લાયસન્સ પણ નહોતું અને ગોડાઉનમાં ચેક કરતા આ જો પ્રવાહી જે ભરેલું હતું એ જો સળગી ઉઠે તો એને આગને કાબુમાં લેવા માટેના કોઈ ફાયર સેફ્ટીના સાધનો પણ ત્યાં રાખવામાં આવેલા ન હતા તો આ સંબંધમાં લોકોની જિંદગી ભયમાં મૂકવા બાબતે આને કોઈ કાળજી રાખેલી ન હોય એના માલિકે તો એના માલિકના વિરુદ્ધમાં અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે જે કેમિકલનો પ્રવાહી જથ્થો હતો જ્વલનશીલ પદાર્થ એ તમામ કબજે કરવામાં આવેલું છે